ભાવનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગરના સિહોરના મોટા ચોક વિસ્તારની ઘટના છે આ, જેમાં સિહોરમાં આવેલ જૈન દેરાસરમાં પથ્થરમારો કરવામાં આવ્યો છે. દેરાસરમાં અજાણ્યા શખ્સોએ પથ્થરના ઘા માર્યા છે. જૈન સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે. જૈન સમાજના અગ્રણીઓ જૈન દેરાસર મંદિરે પહોંચ્યા છે. અજાણ્યા ઈસમોએ દેરાસર પર પથ્થરના ઘા કરતા જૈન સમાજમાં રોષ ફેલાયો છે. સિહોર પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ વધુ તપાસ હાથ ધરી છે. ભાવનગરથી અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે, જેમાં જૈન દેરાસરમાં પથ્થરમારો કરવામાં આવ્યો છે. અજાણ્યા શખ્સોએ પથ્થરના ઘા માર્યા છે. જૈન સમાજના અગ્રણીઓ જૈન દેરાસર મંદિરે પહોંચી ગયા છે. જૈન સમાજમાં આ ઘટનાને લઈને રોષની લાગણી ફેલાઈ ગઈ છે. સિહોરના મોટા ચોક વિસ્તારની ઘટના, જૈન દેરાસરમાં પથ્થરમારો કરવામાં આવ્યો. દેરાસરમાં અજાણ્યા શખ્સોએ પથ્થરના ઘા માર્યા છે. જૈન સમાજના અગ્રણીઓ દોડી આવ્યા છે જૈન દેરાસર ખાતે. જૈન સમાજમાં આ ઘટનાને લઈને રોષની લાગણી ફેલાઈ ગઈ છે. એક બાજુ પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે લાલ આંખ કરવામાં આવી છે, ત્યારે અસામાજિક તત્વોનો આતંક ભાવનગરથી સામે આવી રહ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા આશીષ ડોડિયા જોડાઈ ચૂક્યા છે. આશીષજી, ભાવનગરના સિહોરના મોટા ચોક વિસ્તારમાં જૈન દેરાસર પર પથ્થરમારો કરવામાં આવ્યો છે, શું છે સમગ્ર મામલો?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો સિહોરમાં મોટા ચોક વિસ્તારમાં એક જૈન દેરાસર આવેલું છે. ત્યાં રાત્રે અચાનક જ તે પથ્થરના ઘા તથા ઈંટના ઘા આવેલા હતા, જેને લઈને જૈન સમાજમાં રોષ ફેલાયો હતો. સિહોર પોલીસને બોલાવીને સિહોર પોલીસે અજાણ્યા ઇસમ દ્વારા આગળની તપાસ હાથ ધરી છે.
આ ઈસમો કોણ હતા તેને લઈને કોઈ વિગત બહાર આવી છે કે કેમ?
ના, પોલીસ તપાસ હજી શરૂ છે. આગળ પોલીસ તપાસ ચલાવી રહી છે અને પકડવાની તાજવીજ હાથ ધરી છે પોલીસે. સીસીટીવી આગળના ચેક કરવાની પણ તપાસ શરૂ કરેલી છે.
જી આશીષજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ભાવનગરના સિહોરના મોટા ચોક વિસ્તારની ઘટના છે આ, જેમાં જૈન દેરાસરમાં પથ્થરમારો કરવામાં આવ્યો. અજાણ્યા શખ્સોએ પથ્થરના ઘા માર્યા હતા, જેને લઈને જૈન સમાજમાં રોષની લાગણી ફેલાઈ ગઈ છે. પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ આને લઈને શરૂ કરી દેવામાં આવ્યો છે.